યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે મારા નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? તો મિત્રો, આપણે બે ગયા છીએ જમવા અને અત્યારના વાગ્યા છે નવ વાગ્યા છે મિત્રો, અને બે ગયા જમવા આપણે. તો મિત્રો, બનાવેલો બ્લોગમાં, આગળ મળવી. તો મિત્રો, હું જમી કાઢીને નવરો થઈ ગયો અને આપણે કાલ પડ્યા હતા મિત્રો, એટલે આમ ગાડી ઉપરથી પડી ગયા હતા, એટલે ઢળાઈ ગયા છે મિત્રો, અને વાગ્યું પણ ઘણું છે. હું તમને બતાવું મિત્રો, તો બનાવેલો બ્લોગમાં. તો જો મિત્રો, એટલું વાગ્યું છે, આમ બહુ નથી વાગ્યું, પણ આમ થોડુંક શિયાળામાં વાંધો આવે મિત્રો. સોપડી દેવી ટ્યુબ અને પછી મળવી. તો મિત્રો, બનાવી રહ્યો બ્લોગમાં. તો મિત્રો, હું ટ્યુબ બુક સોપડીને આવી ગયો બહાર એટલે બેહવા, કેમ કે તડકો આવે અહીંયા એટલે આવી ગયો મિત્રો. અત્યારે શિયાળાનું વાગની ન સારું, કેમ કે બહુ દુખે મિત્રો, અને તણાય ને એટલું તમારે વાત જવા દેવાનું એટલું તણાય મિત્રો. હું તમને બતાવું ટ્યુબ સોપડી આપણે. જોવો છો મિત્રો, ટ્યુબ સોપડી દીધી છે આપણે. તો મિત્રો, બનાવી રહ્યો મારા બ્લોગમાં, આગળ મળવી. તો ફાઇનલી મિત્રો, હું બહાર ઓટલેથી આવી ગયો અને અત્યારે અંદર આવી ગયો ઘરે અને પાછો બેસી ગયો હાની ખાવા મિત્રો. તમે જોવો છો મિત્રો. તો મિત્રો, બનાવી રહ્યો મારા બ્લોગમાં, આગળ મળવી. તો મિત્રો, આપણે કાલ આપણને સવારમાં વાગ્યું હતું, એટલે કાલ તો આપણે કાંઈ નાયા નહોતા અને હજી નાયો નથી. હવે પાણી ઊનું મેંચ્યું છે મિત્રો, પાણી થઈ જાય એટલે નાવા જવાનું છે, નાય બાય અને પછી પાછો મળું મિત્રો. હજી દુખે છે મિત્રો, ટ્યુબ સોપડી છે પાછી, હમણાં પછી નાહી લઉં અને પાછી સોપડી પછી પાછો મળું તમને. તો મિત્રો, બનાવી રહ્યો મારા બ્લોગમાં. આવી ગયા મિત્રો આપણે ધાબે, હીરાબાના ના આવી ગયા મિત્રો આપણે. તો ફાઇનલી મિત્રો, આપણે જમવા બેસી ગયા છીએ અને અમારા ભાણી બા અહીંયા, અહીંયા ભાણી બા અમારે દૂધ પીવે છે.
એ તારા વિડીયો કેટલાક તું મેકલશો અર્જુન મારામાં?
દૂધ જ છે ને, દૂધ પીવો છો બાની બા?
પાણી બાદ ખાય છે.
ભાણીબાને હજી પીતા નથી આવડતું.
અને અહીંયા અમારા વઘારેલા ભાત મારા મમ્મી કાઢે છે ડીશમાં.
ભાણીબાને હજી દૂધ પીતા નથી આવડતું.
મારા બાપુ ભજીયા ખાય છે અમારા વગીભાઈને.
એક એક બે લ્યો બબુભાઈ.
નહીં નહીં,
લ્યો ને ભાઈ.
તો જો અમારે પાણી બા.
લાવો લાવો, તમ તારે લાલ લાવો લાલ.
અહીંયા જો મામા સામું બેટા.
તો મિત્રો, દૂધ પીવે છે તો મિત્રો, બને રહો બ્લોગમાં, આગળ મળવી. તો ફાઇનલી મિત્રો, અત્યારે મેં જમી લીધું અને જમી તો લીધું અને ઊભો પણ થઈ ગયો, દવા પણ પી લીધી મિત્રો. અને આજ આપણો નાનો દેવો બ્લોગ હશે મિત્રો, કેમ કે મને વાગ્યું છે, તમને ખબર જ છે. કેમ કે એટલે બહાર કાંઈ જવાનું હોય મિત્રો, અહીંયા ઘરે ને ઘરે જ તે બહાર ઓટલે ખાલી જાઉં છું મિત્રો. બાકી ગામમાં હું કાંઈ ગયો નથી આજે, તેને કાલે નહોતો ગયો અને હજી બે દી એવું લાગે એટલે ઘરે તો રહેવું જ પડશે, કેમ કે ડામર રોડ ઉપર ઢળાઈ ગયા એટલે મિત્રો ડામર વાગ્યો છે, એટલે એના કાંકરા પણ રહેવા ન દે, આમ લબક લબક જ એમ થાય મિત્રો. એટલે આજ મારો નાનો એવો જ બ્લોગ છે મિત્રો. તો આજનો બ્લોગ અહીંયા લગીને જ તે મિત્રો. બ્લોગ તમને કેવો લાગ્યો તમે કોમેન્ટમાં જણાવતા આવજો અને હજી લગીનમાં મારી ચેનલમાં તમે નવા હોય તો વિડીયોના લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો હવે મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં લગીન બધાને જય માતાજી, બાય.